તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો Raj Lifestyle Vlog ચેનલને. તો સ્વાગત છે તમે બધાના આજના નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે આઠ અને મમ્મી જો શેણા હારા કરે છે કામાં.
હા, શેણા પલાળતા જાય ને આજ પૂનમ છે.
હમ પૂનમ છે ને.
કઠોળ કહેવાય.
હમ તો મા પાએ પોપ લઈ લીધો, દવા છાંટવાની છે. કાલે આપણે છાંટતા નહીં, કાલનો વ્લોગ ન જોઈ તો જોઈ આવજો. ને આજનું વાતાવરણ તમને બતાવવું તો થોડુંક છે, જો આવું છે અંધારેલું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભાત ને એવું તો બનાવી નાખેલું છે અને ટીવી ચાલુ છે આપણે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે પૂગી ગયા છીએ વાડીએ ને જો વરસાદ ફૂલ અંધારેલો છે આ બાજુ છે ને મા પપ્પા હાલ્યા આવે અડધે સુધી મૂકી ગયો એટલે સુધી તેના લે હાલ્યા, પછી મમ્મીને ને એને લેવા ગયો. તો જો આપણે ગાડી મૂકી દીધી છે અને આપણે આ કામ કરવાના છીએ દવાનું. તો દવાનું કામ કરવાના છીએ આપણે આજે. તો થોડીક કાલની દવા પડી છે એ આપણે છે ને છાંટી દઈ. તો હાલો પછી મળી. પોણા દસ અને આપણે બે ત્રણ પગ જેવું છાંટી દીધું છે. અને છે ને વરસાદ બહુ અંધારો છે ઓલી બાજુ ના, બહુ વરસાદ અંધારો છે ને આ એ પાછો તડકો છે સુરત દાદા. તો આપણે નિશાન કરી નાખીએ. આપણે આ નિશાન નહીં થતું. આપણે ઠેઠ છે ને સામે તાવડું લીલું લીલું બતાવીને એને વટીને ચાર પાંચ દાવડા હાલી એટલે વખતે છાંટી દીધું છે આપણે. માપા મમ્મી ને દિયાબેન આપણે છે ને ને દેશે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળી. તો ફેમિલી આપણે છે ને છાંટો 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 છે ને વરસાદ શરૂ થઈ ગયો છે. સામે અંધારેલો છે, બધી ખેર ફરતે અંધારી ગયો છે, ખાલી એક બાજુ જ બાકી રાખ્યું. હા, અંધારો છે ને વરસાદ પણ વધતો જાય છે. આપણે આની વગરનો એક પપની દવા થાય એમ છે, છાંટી લેવા દે તો સારું. તો હાલો ફેમિલી પછી મહિને કમાં ફોન એ ખુલી જાય. તો ફેમિલી આમલી સાટા ચાલુ થઈ જશે ને આપણે સેલો પપ જેવું છે અને સાટા ચાલુ થઈ ગયા છે આપણે. તો આપણે છે ને કવામાં પાણી ખીચી ભરીને આમાં નાખી, તો બે આવડા ભરીને તો આપણે છે ને પપ ભરાઈ જાય છે. તો જોઈ જાય સેલો પપ સાટવા દે કે નહીં સાટવા દે થઈ. તો ફેમિલી આપણો વરસાદ આવી ગયો છે, ધબધબાટે બોલાવે છે. તમે જુઓ આપણે છે ને ઓડીને ગળી ગયા.
મમ્મી ની બધા લીમડે છે ઓલા છે ને દવા અત્યારે સટાઈ ગઈ છે. અને જો પાછું અંધારે, ઘડીક વરસાદ વહી જાય, પછી તડકો કાઢે ને પાછો વરસાદ આવી જાય છે. ને આ છે પૂનમ. તો દવા આપણે બધામાં સટાઈ ગઈ છે. અને આપણે દિયાબેન ને મમ્મી છે, મા પપ્પા. તો હવે શું કામ આપે છે જોઈ છે. તો અત્યારે વાગ્યા છે એક અને તો મમ્મીની આવી ગયા છે અમે નેતા કામમાં. ને આપણે દિયાબેન ને મા પપ્પા પણ આવે છે. તો નેતાનું છે, આમેલી લઈ એટલે નેતાનું છે. તો અને આ લાલેડા કે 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 કરે છે નીકળા આમાં.
હાલેડા બાબુ તો જો વરસાદ હતા.
બહુ બહુ આખો દિવસ અંધારેલો રહે લાગે. પવન છે એટલે કઈ થવાનું નથી. પવન છે તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી વરસાદ જો ધબધબાટી વાય વાય આવે છે ને, એમાંથી સા જો માપા સા બનાવે છે એમાં. હવે આ પૂગી પેલા સા બને છે કે નહીં બને? વરસાદ આયલો આવે છે ધબધબાટી વાહે ને અહીંયા આપે બને છે ચા. आगे है बरसात, पीछे है तूफान, मौसम बेईमान, कहाँ चले हम तुम, ચાક દુમ દુમ ચાક દુમ દુમ. તો સલુ વરસાદમાં જો સલુ તો નથી વાહે, ધબધબાટી વરસાદ આયલો આવે છે. તો અહીં આપણે જો ચા બનાવે છે દિયાબેન ને માપા. ને વરસાદ વાહે હજી પૂગતો નથી, પવન વરસાદ પૂગતો નથી જો. બાકી વરસાદ આવે છે ધબધબાટી જો સામે જો પૂગી ગયેલો છે. એ જાખો જાખો તમને બતાતું નથી કેમેરામાં બતાવે. આપણને આમનું જોવો ને રિયલ લાઈફ તો વધારે બતે આમાં.
હા, કાલ કરતા આજ વાતાવરણ ઓલું થઈ ગયું છે.
હમ તો ફેમિલી આપણે છે ને વરસાદ હજી આવ્યો ને તો આપણે સા પાકી ગયો છે, કાંઈ કા પી લઈએ આમાં.
હાલો હાલો મળો રાજભાઈ લેવા, હાલો હાલો.
હાલો હાલો હાલો.
હા, તો ને આવી જશે ઘરે કામ.
હા હો.
મમ્મી જોતા ટીવી સિરિયલ જોવા નીકળ્યા.
ઈમલી ની આવતી જોતી.
સિરિયલ સિરિયલ અને આ છે આપણે હગ. અને દયાબેન શું બનાવે છે?
દયાબેન દયાબેન શીણા બાફે છે, આગળ મેંદા લોટની પૂરી બનાવશે ને ખીર બનાવશે.
હમ ખીર પૂરી બનાવશે એમ ને?
હા, ખીર પૂરી.
પૂનમ છે એટલે.
પૂનમ છે ને, આજે ગુરુ પૂનમ છે આજે.
હમ તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. તો હાલો પછી.